દિલ્હી અદાલતમાં હાજર એક દુઃખી પત્ની ન્યાય માટે આવી હતી. તેની સામે જ તેનો પતિ અમિત શર્મા ઊભો હતો. એક વિખરાયેલો માણસ. તેની આંખો લાલ હતી અને તેના ચહેરા પર લાચારી હતી. તેની ન્યાયાધીશને ફક્ત એક જ વિનંતી હતી, "ન્યાયાધીશ, હું મારી પત્ની સાથે સમાધાન કરવા માંગુ છું. હું તેની સાથે રહેવા માંગુ છું. પણ જો તે મારી સાથે રહેવા માંગતી નથી, તો કૃપા કરીને મને છૂટાછેડા અપાવો. મને આમાંથી આઝાદ કરો." ન્યાયાધીશે કહ્યું, "શ્રીમતી પ્રિયા, તમે શું ઈચ્છો છો?" તેનો અવાજ ઠંડો અને શાંત હતો. પ્રિયાએ જવાબ આપ્યો, "હું મારા બાકીના જીવન માટે એની પાસેથી ભરણપોષણ લઈશ." તેણે આગળ કહ્યું, "ન્યાયાધીશ, હું તેની સાથે રહીશ નહીં અને તેને છૂટાછેડા પણ આપીશ નહીં." ન્યાયાધીશે ચશ્મા ઉતાર્યા અને ટેબલ પર મૂક્યા. તેમના ચહેરા પર ગુસ્સો અને આશ્ચર્ય બંને હતા. "શ્રીમતી પ્રિયા, તમારે તમારા પતિ સાથે રહેવું પણ નથી કે છૂટાછેડા પણ લેવા નથી. આ કોર્ટ છે, આ મજાકની વાત નથી." પ્રિયાએ ખચકાટ વિના જવાબ આપ્યો, "હું કોઈ મજાક નથી કરતી, જજ સાહેબ. આ મારો અંતિમ નિર્ણય છે." પત્નીની વાત સાંભળીને અમિત લગભગ સ્તબ્ધ થઈ ગયો. તેની આંખોમાં આંસુ આવી ગયા. જજ સાહેબ સમજી ગયા કે આ કોઈ પતિ-પત્નીનો સામાન્ય ઝઘડો નથી, જેના ઊંડાણમાં જઈને તપાસ કરવી પડે એમ છે. તેમણે ટેબલ પર હથોડો માર્યો. "ઓર્ડર! ઓર્ડર!" આખો કોર્ટરૂમ શાંત થઈ ગયો. અમિતે ઊંડો શ્વાસ લીધો. તેના અવાજમાં એક હતાશ પતિનું દુઃખ સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. "જજ સાહેબ, હું હજુ પણ મારી પત્ની સાથે સમાધાન કરવા માંગુ છું. મેં તેને સમજાવવાનો ખૂબ પ્રયાસ કર્યો. મેં તેની મમ્મી સાથે વાત કરી, ઘણા સંબંધીઓ અને મિત્રો સાથે પણ કહેવડાવ્યું. હું સમાધાન કરવા તૈયાર છું, પણ તે કંઈ સાંભળવા તૈયાર નથી." અમિતની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. ન્યાયાધીશ આશ્ચર્યચકિત થઈ ગયા. એક બાજુ એક લાચાર પતિ સમાધાન કરવા માટે ભીખ માંગી રહ્યો હતો અને બીજી બાજુ એક રહસ્યમય પત્ની, જે તેને અસફળ લગ્નજીવનમાં બાંધીને રાખવા માંગતી હતી. ન્યાયાધીશ પ્રિયા તરફ વળ્યા અને પ્રિયાને કહ્યું, "શ્રીમતી પ્રિયા, તમારા પતિ કહી રહ્યા છે કે તે તમારી સાથે રહેવા માંગે છે. તો તમને એમની સાથે રહેવામાં શું સમસ્યા છે?" પ્રિયાએ અમિત તરફ નજર કરી અને કહ્યું, "જ્યાં મારું કોઈ માન-સન્માન નથી, ત્યાં રહીને હું શું કરીશ?" અમિત બોલ્યો, "મેં તારું શું અપમાન કર્યું છે?" પ્રિયાએ કટાક્ષભર્યા સ્મિત સાથે કહ્યું, "એ હું તમને નહીં પણ જજ સાહેબને કહીશ." ન્યાયાધીશે બંનેને શાંત પાડ્યા. તેમણે પ્રિયાને સીધું પૂછ્યું, "ઠીક છે પ્રિયા, મને કહો, તમારા પતિ સામે તમારી શું ફરિયાદ છે? શું તેણે ક્યારેય તમારા પર હાથ ઉપાડ્યો છે? કોઈ ઘરેલું હિંસા?" પ્રિયાએ કહ્યું, "ના, તેણે ક્યારેય હાથ ઉપાડ્યો નથી." "તો શું દહેજની માંગણી કરવામાં આવી છે?" ન્યાયાધીશે પૂછ્યું. પરંતુ પ્રિયાએ તેનો પણ ઇનકાર કર્યો. અમિતના ચહેરા પર ક્ષણિક રાહત થઈ, પરંતુ પ્રિયાના આગળના શબ્દોએ તે રાહતને ઉડાવી દીધી. "જજ સાહેબ, અમારી વાર્તા એક પરીકથાની જેમ શરૂ થઈ. અમે એક મિત્રના લગ્નમાં મળ્યા હતા.
મેં તેની આંખોમાં હંમેશા સત્ય જોયું અને તે મને પહેલી જ મુલાકાતથી તેની તરફ ખેંચી ગયું. તે મુલાકાત પછી અમે ફોન પર કલાકો સુધી વાતચીત શરૂ કરી. અમિતે કહ્યું હતું, "પ્રિયા, હું કોઈ રાજકુમાર તો નથી, પણ હું તને મારી રાણીની જેમ રાખવાનું વચન આપું છું. તારી નાની કે મોટી દરેક ઈચ્છા પૂરી કરવી એ મારા જીવનનો હેતુ રહેશે." મેં મજાક પણ કરી કે જો હું કોઈ એવી વસ્તુ માંગુ જે તું પૂરી ન કરી શકે તો? અમિતે જવાબ આપ્યો, "હું તારા માટે આકાશમાંથી તારા પણ તોડી શકું છું." પ્રિયાની આંખોમાં આંસુ આવી ગયા. તે એક વચન પર મેં મારી આખી દુનિયા તેને સોંપી દીધી હતી. જજ સાહેબ, કઈ છોકરી આવા વચનો પર વિશ્વાસ નહીં કરે? મને લાગ્યું કે મને દુનિયાનો શ્રેષ્ઠ પતિ મળી ગયો છે. અમારા લગ્નના દિવસે તેણે કહ્યું હતું, "પ્રિયા, આજથી તારી દરેક ખુશી મારી છે અને તારું દરેક દુઃખ મારું છે. આપણે ક્યારેય અલગ નહીં થઈએ." મેં મારા માતા-પિતા, મારું ઘર, મારા સપના બધું છોડી દીધું અને તેની સાથે એક નવું જીવન શરૂ કર્યું. મને લાગ્યું કે મારી દુનિયા હવે ફક્ત ખુશીઓથી ભરાઈ જશે. પ્રિયાના અવાજમાં અચાનક કડકાઈ આવી ગઈ. પણ મને ખબર નહોતી કે મારા સપનામાં જે કાચનો મહેલ હું બનાવી રહી હતી, તે લગ્નના થોડા મહિના પછી જ તૂટી જશે અને તેના ટુકડાઓ હજી પણ મારા હૃદયમાં ખૂંચે છે. પ્રિયાએ ભીની આંખો ઊંચી કરી. તેમાં ફરિયાદોનો ધગધગતો અંગારો હતો. જેણે મારા માટે તારા તોડી લાવવાની વાતો કરી હતી, તેણે મને એના ઘરની ચાર દિવાલોમાં કેદ કરી દીધી. તે મને રાણી બનાવવાનો હતો, પરંતુ તેના બદલે મને એક કેદી બનાવી દીધી, જેની દુનિયા સવારે રસોડામાં શરૂ થતી હતી અને રાત્રે તેની રાહ જોતા સમાપ્ત થતી હતી. આ માણસે મને મારી કારકિર્દી પણ શરૂ ન કરવા દીધી. એના ઘરમાં મારી કોઈ ઓળખ નહોતી. હું તેની પત્ની હતી, પણ ઘરના દરેક નિર્ણય તેની મમ્મી લેતી હતી. જજ સાહેબ, એક દિવસ જ્યારે હું તાવથી બળી રહી હતી, મારું આખું શરીર દુખતું હતું, ત્યારે મેં તેને ફક્ત કામ પરથી વહેલા પાછા આવવાનું અને મને ડૉક્ટર પાસે લઈ જવાનું કહ્યું. અને તેણે શું કર્યું? તેણે તેની મમ્મીને ફોન કરીને કહ્યું, "મમ્મી, પ્રિયાની તબિયત સારી નથી. કૃપા કરીને તેને ડૉક્ટર પાસે લઈ જાઓ અને તેને દવા અપાવો." જજ સાહેબ, હું તાવથી બળી રહી હતી અને તેની મમ્મીએ શું કર્યું તે સાંભળો. તેણે મને પોતાની રીતે એક ઉકાળો બનાવીને પીવડાવ્યો. અંતે મેં મારી મમ્મીને ફોન કર્યો અને જ્યારે મેં તેને મારી સ્થિતિ વિશે કહ્યું ત્યારે તે મને ડૉક્ટર પાસે લઈ ગઈ. ત્યારે જ મને થોડી રાહત થઈ. હવે તમે જ તેને પૂછો, તેને પત્ની જોઈતી હતી કે નોકરાણી? જ્યારે તે મને પત્નીનો અધિકાર આપવા તૈયાર ન હતો, તો મારી સાથે લગ્ન કરીને મારું જીવન કેમ બરબાદ કર્યું? પ્રિયાની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. કોર્ટરૂમમાં ભારે શાંતિ છવાઈ ગઈ. પ્રિયાના રડવાથી અમિતનો ચહેરો ફિક્કો પડી ગયો, જાણે કોઈએ તેના શરીરમાંથી બધું લોહી નીકાળી દીધું હતું. ધ્રૂજતા હોઠ સાથે તેણે ન્યાયાધીશ પાસે બોલવાની પરવાનગી માંગી. ન્યાયાધીશે માથું હલાવ્યું અને તેને પરવાનગી આપી. અમિતે બધી હિંમત એકઠી કરીને કહ્યું, "હા, એ સાચું છે કે હું પ્રિયાને ક્યાંય ફરવા લઈ ગયો ન હતો.
પણ મારી પોતાની મજબૂરીઓ હતી. ન્યાયાધીશ અમિતનો અવાજ ગુંગળાયો. અને તે દિવસે જ્યારે તે બીમાર હતી, તો હું આવી શક્યો નહીં. ત્યારે મારી ઓફિસમાં ખૂબ જ મહત્વપૂર્ણ મીટિંગ હતી. જો મેં તે દિવસે રજા લીધી હોત તો કદાચ મારી નોકરી છૂટી ગઈ હોત. અને હું આ કામ મારું ઘર ચલાવવા માટે કરું છું. પ્રિયા, હું તારા સપના પૂરા કરવા માટે દિવસ-રાત કામ કરું છું. મેં મારી મમ્મીને ફોન કર્યો અને કહ્યું કે તને ડૉક્ટર પાસે લઈ જા. મમ્મીએ તને ઘરેલું ઉપચાર આપ્યા અને તારી સંભાળ રાખી. હા, હું કબૂલ કરું છું કે તે તને ડૉક્ટર પાસે લઈ ગઈ નહીં, કારણ કે તેણીને વિશ્વાસ હતો કે આ ઉપાય તને સાજો કરી દેશે. તે આજ સુધી મને પણ તાવમાં એ જ ઉકાળો આપે છે અને મને એનાથી સારું પણ થાય છે. અમિતે ન્યાયાધીશ તરફ જોયું અને કહ્યું, માનનીય, હું કદાચ તેને રાણી ન બનાવી શક્યો. હું આકાશમાંથી તારા તોડી ન શક્યો. હું ફક્ત એક સામાન્ય માણસ છું, જે તેના પરિવારને સન્માનજનક જીવન આપવાનો પ્રયાસ કરી રહ્યો છું. કદાચ મારા પ્રયત્નો તેની અપેક્ષાઓ પર ખરા ઉતર્યા નહીં. અમિતના શબ્દોથી કોર્ટરૂમનું વાતાવરણ બદલાઈ ગયું. બધા પાસાઓ પર વિચાર કર્યા પછી, ન્યાયાધીશે પ્રિયા પર નજર નાખી, જેની આંખોમાં હજુ પણ ફરિયાદો હતી. ન્યાયાધીશે શાંતિથી કહ્યું, શ્રીમતી પ્રિયા, હું તમને સમજાવી રહ્યો છું. તમને બહાર ન લઈ જવા, તમને જન્મદિવસની મોંઘી ભેટ ન આપવી અથવા કોઈપણ બાબતમાં તમારો અભિપ્રાય ન લેવો. આ બાબતો ચોક્કસપણે દુઃખદાયક છે, પરંતુ શું આ કારણ એટલું ગંભીર છે કે તમારે તમારા પતિથી અલગ થઈ જવું જોઈએ? આવી નાની નાની બાબતો પતિ-પત્નીના સંબંધોમાં તણાવ પેદા કરી શકે છે, પરંતુ આવી સામાન્ય બાબતોને કારણે છૂટાછેડા લેવા એ સમજદારી નથી. જો કોઈ માણસ પાસે નોકરી નહીં હોય તો તેનું ઘર કેવી રીતે ચાલશે? પ્રિયાએ રડતા રડતા કહ્યું, જજ સાહેબ, મેં વિચાર્યું હતું કે હું લગ્ન પછી મારા સપના પૂરા કરીશ, પણ મને સ્પષ્ટ કહેવામાં આવ્યું હતું કે તું ઘર અને બાળકનું ધ્યાન રાખ. એમના માટે મારા સપનાની હવે કોઈ કિંમત નથી. જજે અમિત તરફ ધ્યાનપૂર્વક જોયું. શું એ સાચું છે, શ્રી અમિત? શું તમે પ્રિયાને વ્યવસાય શરૂ કરતા રોક્યા હતા? જો તે તેના સપના પૂરા કરવા માંગતી હતી તો શું તેમાં કોઈ નુકસાન હતું? અમિતે તરત જ માથું ઊંચું કર્યું. ના જજ સાહેબ, મેં ક્યારેય મનાઈ કરી નથી. અમારી દીકરીને ટાઇફોઇડ હતો. તે ઘણા સમયથી બીમાર હતી. મેં તેને ફક્ત તે સ્વસ્થ થાય ત્યાં સુધી રાહ જોવા કહ્યું. મને ખબર હતી કે તે બંને વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશે નહીં. તેથી જ મેં તેને 2 મહિના રાહ જોવા કહ્યું. મેં પ્રિયાને કહ્યું કે એકવાર એની તબિયત સારી થઈ જશે તો હું તેને તેના સપના પૂરા કરવામાં વ્યક્તિગત રીતે મદદ કરીશ. અમિતનો અવાજ વચ્ચે જ ભાંગી પડ્યો. તેનું ગળું રૂંધાઈ ગયું અને તે માથું નમાવીને રડી પડ્યો. અને 32 વર્ષીય એક માણસને રડતો જોઈને આખા કોર્ટરૂમમાં એક વિચિત્ર શાંતિ છવાઈ ગઈ. બહારથી મજબૂત દેખાતો માણસ આજે સંપૂર્ણપણે ભાંગી પડ્યો હતો. એટલામાં જ પ્રિયાની મમ્મી નજીક આવી અને તેમણે કહ્યું, જજ સાહેબ, આ બધું તેની ભૂલો છુપાવવા માટેનું એક નાટક છે.
તે જે દલીલો રજૂ કરી રહ્યો છે એ બધું ખોટું છે. તે મારી દીકરીને એક એક પૈસા માટે ત્રાસ આપે છે. આ માણસ તેની નાની નાની ઈચ્છાઓ પણ પૂરી કરી શકતો નથી. અમે બાળપણથી જ અમારી દીકરીને રાજકુમારીની જેમ ઉછેરી છે. તેને ક્યારેય કોઈ વાતે ના પાડી નથી. જ્યારે મારી દીકરી નાની હતી ત્યારે જો એની ઢીંગલીના વાળ બગડી જાય તો તે રડવા લાગતી હતી અને તેના પપ્પા અને હું જ્યાં સુધી તેના ચહેરા પર સ્મિત ન લાવીએ ત્યાં સુધી શાંતિથી બેસતા નહોતા. અમે તેને ખૂબ લાડથી ઉછેરી અને આ લોકોએ શું કર્યું? મારી હસતી રમતી ઢીંગલી જેવી દીકરીને દરરોજ રડાવતા હતા. જ્યારે પણ હું મારી દીકરીને ફોન કરું ત્યારે હું ફક્ત તેના રડવાનો અવાજ સાંભળું છું. હવે આ નર્કમાં હું મારી દીકરીને એક દિવસ પણ રાખવા નથી માંગતી. તેથી મેં અને મારી દીકરીએ નક્કી કર્યું છે કે આ માણસ પાસેથી માસિક ભરણપોષણ લઈશું, પરંતુ તેને આ સંબંધમાંથી આઝાદ નહીં કરીએ. આ માણસ પ્રિયા સાથેના આ સંબંધમાં બંધાયેલો રહેશે. તે મારી દીકરી પ્રિયાને ખુશ રાખી શક્યો નહીં, તેથી હું કે મારી દીકરી તેને બીજી સ્ત્રી સાથે ખુશ જોવા માંગતા નથી. ન્યાયાધીશ બધાના નિવેદનો ધ્યાનથી સાંભળી રહ્યા હતા. તેમની અનુભવી આંખો હવે બધું સ્પષ્ટપણે જોઈ શકતી હતી, જે અત્યાર સુધી છુપાયેલું હતું. પછી ન્યાયાધીશ આદિત્ય શર્માએ ટેબલ પર પોતાની કલમ મૂકી અને થોડીવાર માટે પોતાની આંખો બંધ કરી, જાણે પરિસ્થિતિની ઊંડાઈનું મૂલ્યાંકન કરી રહ્યા હોય. પછી તેમણે સુધા દેવી તરફ તીક્ષ્ણ નજર નાખી અને એવો પ્રશ્ન પૂછ્યો, જેણે કેસનો આખો પાસો બદલી નાખ્યો. સુધાજી, મને એક વાત કહો, જ્યારે પ્રિયા તેના પતિના ઘરે રહેતી હતી ત્યારે તમે બંને ફોન પર કેટલી વાર વાત કરતા હતા? સુધા દેવીએ વિચાર્યા વિના ગર્વથી જવાબ આપ્યો, દરરોજ. અમે 2 કે 3 કલાક આરામથી વાત કરતા. તે પોતાની બધી વાતો મારી સાથે શેર કરતી. પછી ન્યાયાધીશે પૂછ્યું, તો તમને એ પણ ખબર રહેતી હશે કે એમને ઘરે જમવાનું શું બન્યું છે? હા, ચોક્કસ. મારી દીકરી ક્યારેય મારાથી કંઈ છુપાવતી નહોતી. જો સાસુ અને વહુ વચ્ચે નાનો ઝઘડો થાય તો પણ તમને હંમેશા ખબર પડતી હશે? હા જજ સાહેબ. મારી દીકરી પોતાની લાગણીઓ કોને કહેશે? હું તેનો એકમાત્ર સહારો છું. હવે જજના અવાજમાં કડકાઈ આવી ગઈ. સુધા દેવીની આંખોમાં સીધી નજર નાખતા તેમણે કહ્યું, તો તમે તમારી દીકરીના સાસરિયાઓના જીવનની દરેક બાબતનો ખ્યાલ રાખ્યો? રસોડામાં સાસુ અને વહુ વચ્ચેના ઝઘડાથી લઈને પતિ-પત્ની વચ્ચે તેમના રૂમમાં થતી ખાનગી વાતચીત સુધી. આખા કોર્ટરૂમમાં એક વિચિત્ર મૌન છવાઈ ગયું. ન્યાયાધીશે પોતાનો છેલ્લો અને સૌથી મહત્વનો પ્રશ્ન પૂછ્યો, સુધાજી, બધા જાણે છે કે તમે તમારી દીકરીને પ્રેમથી ઉછેરી, શિક્ષિત કરી અને ખૂબ જ ધામધૂમથી તેના લગ્ન કરાવ્યા. પણ શું તમે ક્યારેય તેને માનસિક રીતે તેના પતિના પરિવાર સાથે રહેવા દીધી? કે શું તમે તેને દરરોજ ફોન પર પાછળ ખેંચી લીધી? આ કોઈ પ્રશ્ન નથી, એક અરીસો હતો જેમાં સુધા દેવીનો સ્વાર્થી ચહેરો દેખાતો હતો.
ન્યાયાધીશનો પ્રશ્ન હથોડા જેવો હતો, જેની અસરથી સુધાદેવી ગુસ્સે થઈ ગઈ. તેણે તરત જ પોતાનો બચાવ કરવાનું શરૂ કર્યું. જજ સાહેબ, આ તમે શું કહી રહ્યા છો? હું તેની મા છું. જો તે મને પોતાનું દુઃખ નહીં કહે તો તે કોને કહેશે? શું મારે તેને એકલી છોડી દેવી જોઈએ? પોતાની બેઠક પરથી ઊભા થયા વિના ન્યાયાધીશે શાંતિથી કહ્યું. સુધાજી, એક દીકરી ફક્ત તેનું દુઃખ તેની માતાને જ કહેશે, તે સાચું છે. પણ પ્રશ્ન એ છે કે તે કયું દુઃખ હતું? અમિત ઓફિસથી મોડો આવ્યો, આ એક ઘટના છે, કોઈ દુઃખ નથી. સાસુએ રસોઈમાં વાંક કાઢ્યો, આ ઝઘડો છે. ન્યાયાધીશનો અવાજ હવે વધુ ઊંચો થઈ ગયો. તમે તમારી દીકરી સાથે દરરોજ 3 કલાક વાત કરી. તમે તેના ઘરની દરેક નાની વાત સાંભળી અને દરેક નાની વાતને મોટા દુઃખમાં ફેરવી દીધી. તમે દરેક નાના ઝઘડાને અન્યાય ગણાવ્યો. જો તમે તેને ઘરમાં બનેલી નાની નાની વાતો વિશે પૂછ્યું ન હોત અને તેણે તમને કહ્યું ન હોત, તો કદાચ તે બધું થોડા દિવસોમાં જ ભૂલી ગઈ હોત અને એનો પરિવાર ફરીથી એક થઈ ગયો હોત. પણ તમે એવું થવા જ ન દીધું. તમારા શબ્દોએ એક નાની ચિંગારી સળગાવી અને તેને એટલી મોટી બનાવી દીધી કે તે આગમાં ફેરવાઈ ગઈ. પ્રિયાની નજરમાં તેનો પરિવાર ગુનેગાર બની ગયો. તમે અજાણતા તમારી દીકરીના મનમાં એ વાત મૂકી દીધી કે તેનું સાસરું નર્ક છે અને તેનો પતિ અત્યાચારી છે. સુધાદેવી ધ્રૂજતી હતી. પણ મેં ફક્ત તેને ટેકો આપ્યો, સુધાજી, ન્યાયાધીશે કડક શબ્દોમાં કહ્યું. આ એક ઝેર હતું, એવું ઝેર જે તમે તમારી પોતાની દીકરીના લગ્નજીવનમાં ઠાલવી દીધું. લગ્નનો છોડ પતિ-પત્ની વચ્ચેના વિશ્વાસ અને સમજણના પાણીથી ઊગે છે. તમે દરરોજ ફોન કરીને તે છોડના મૂળમાં નફરત અને ફરિયાદનું તેજાબ રેડ્યું. તેમણે પ્રિયા તરફ જોયું, જે સુન્ન થઈ ગઈ હતી. પ્રિયા, તમે જ્યારે પણ તમારા પતિ સાથે મતભેદ થયા, ત્યારે સમસ્યાનો ઉકેલ લાવવા માટે તેની સાથે વાત કરવાને બદલે તમે તમારી મમ્મીને ફોન કરો છો. તમે તમારી મમ્મીને તમારા વકીલ બનાવ્યા છે. તમારા જીવનસાથી, તમારા પતિ-પત્નીના સંબંધ અંગેનો દરેક નિર્ણય તમારા બંને વચ્ચે નહીં, પરંતુ તમારા અને તમારી મા વચ્ચે થવા લાગ્યો. વાસ્તવિક સમસ્યા ન તો પતિ સાથે છે કે ન તો પત્ની સાથે. આ સંબંધમાં ત્રીજા વ્યક્તિની દખલગીરી છે, જેણે ક્યારેય તેના પતિની પત્ની બનવાની તક આપી નહીં. આ સાંભળીને પ્રિયાને લાગ્યું કે જાણે કોઈએ તેના પગ નીચેથી જમીન ખેંચી લીધી. મમ્મી, તેનો પોતાનો અવાજ તેના કાનમાં ગૂંજ્યો. તેણે તેની મમ્મીને કરેલી દરેક ફરિયાદ, દરેક આંસુ, દરેક નાની વાત. પહેલીવાર તેને ખ્યાલ આવ્યો કે તેણે પોતાના હાથે પોતાના લગ્નજીવનમાં કાંટા રોપ્યા છે. આખા કોર્ટરૂમમાં શાંતિ છવાઈ ગઈ અને પછી પાછળથી કોઈએ હળવેથી તાળીઓ પાડી અને થોડી જ વારમાં આખું કોર્ટરૂમ તાળીઓના ગડગડાટથી ગૂંજી ઉઠ્યું. આ તાળીઓ ન્યાયાધીશના સન્માન માટે હતી, આજે દરેક વ્યક્તિ જે કઠોર સત્યનો અનુભવ કરી રહ્યો હતો તેના માટે હતી. ન્યાયાધીશે પોતાનો ચુકાદો આપવાનું શરૂ કર્યું. એ સ્પષ્ટ છે કે આ સંબંધમાં ખટાશ આવી ગઈ છે, પરંતુ એ પણ સાચું છે કે છૂટાછેડા એ કોઈ સમસ્યાનો અંતિમ ઉકેલ ન હોવો જોઈએ. આવતા મહિના સુધી શ્રીમતી પ્રિયાનો તેની માતા શ્રીમતી સુધા સાથે કોઈ સંપર્ક રહેશે નહીં. ફોન દ્વારા નહીં, વિડિયો કોલ દ્વારા નહીં અને વ્યક્તિગત રીતે નહીં. આ કોઈ સજા નથી, પરંતુ પ્રિયાએ તેના વિચારો અને તેના આંતરિક અવાજને વ્યક્ત કરવાની તક આપવા માટે છે.
આ સમય દરમિયાન અમિતની માતા કે પ્રિયાની માતા તેના કોઈપણ કાર્યમાં દખલ કરશે નહીં. યાદ રાખજો, કોર્ટના આદેશનું કડક પાલન થવું જોઈએ. પ્રિયાને પહેલીવાર સમજાયું અને તેણે રડતા રડતા કહ્યું, અમિત, આપણે કેવા હતા અને આપણે કેવા બની ગયા છીએ. મારી મમ્મીએ કહેલી દરેક વાત પર વિશ્વાસ કરવો એ મારી ભૂલ હતી. હું ક્યારેય તમારી લાગણીઓ, તમારા સપના સમજી શકી નહીં. મેં તમને હંમેશા દોષ આપ્યો. હું ખૂબ જ ખરાબ છું. અમિતે તેને પોતાની પાસે ખેંચી અને તેને ગળે લગાવી દીધી. તું ખરાબ નથી પ્રિયા, કદાચ હું પણ તને બધું મારી સાથે શેર કરવાનો વિશ્વાસ ન આપી શક્યો. ભૂલ આપણા બંનેની છે. ત્યારે આંસુઓએ બધી કડવાશ ધોઈ નાખી અને સમજણનો પ્રભાવ વધી ગયો. બરાબર એક મહિના પછી તેઓ કોર્ટના રૂમ નંબર 402માં હતા, પરંતુ આજે વાતાવરણ એકદમ અલગ હતું. તણાવને બદલે તેમના ચહેરા પર એક હળવો સ્મિત હતું અને તેઓ એકબીજાના હાથ પકડી રાખ્યા હતા. ન્યાયાધીશે પૂછ્યું, તો તમે બંનેએ શું નક્કી કર્યું છે? અમિત કંઈ બોલે તે પહેલાં પ્રિયા આગળ વધી. તેની આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ તેના અવાજમાં એક અદ્ભુત હિંમત હતી. જજ સાહેબ, મેં આ એક મહિનામાં મારું આખું જીવન ફરીથી જીવી લીધું છે. મને સમજાયું કે જો મેં મારી માના ખભા પર રડવામાં વિતાવેલો સમય મારા પતિ સાથે વિતાવ્યો હોત, તો કદાચ અમારે ક્યારેય અહીં ન આવવું પડત. તે રડતી રડતી અમિત તરફ ફરી. મેં મારા પતિના દરેક બલિદાનને અવગણ્યું. હું ફરિયાદો શોધતી રહી અને નાની ક્ષણોમાં તેમણે મારા પર જે પ્રેમ વરસાવ્યો તે જોઈ શકી નહીં. પછી અમિતે કહ્યું, હું પણ સમજું છું, જજ સાહેબ. મારી પત્ની પોતાના માતા-પિતાને છોડીને મારી સાથે આવી, મારા પર વિશ્વાસ કરીને. મારે સમજવું જોઈતું હતું. મારે તેને થોડો સમય આપવો જોઈતો હતો. જો વધારે નહીં, તો હું ઓછામાં ઓછી તેની નાની ઈચ્છાઓ તો પૂરી કરી શક્યો હોત. ન્યાયાધીશે હસીને કહ્યું, યાદ રાખો, લગ્નનો અર્થ એકબીજાની ભૂલોને યાદ રાખવાનો નથી, પરંતુ એકબીજાની ખામીઓ છતાં સાથે ઊભા રહેવાનો છે. આજે તમે બંનેએ ફક્ત તમારા સંબંધોને બચાવ્યા નથી, પરંતુ દુનિયાને બતાવ્યું છે કે જો તમારા હૃદયમાં સાચો પ્રેમ હોય, તો કોઈ દિવાલ એટલી ઊંચી નથી કે તેને તોડી ન શકાય. પ્રિયાએ આંસુથી ભરેલા ચહેરા સાથે અમિત તરફ જોયું અને કહ્યું, આજથી હું છૂટાછેડા માંગીશ નહીં કે તમારાથી અલગ રહીશ નહીં. આ મારું વચન છે. અમિતે ન્યાયાધીશ તરફ ફરીને હાથ જોડીને કહ્યું, આભાર ન્યાયાધીશ, તમે અમને ફક્ત ન્યાય અપાવ્યો નથી, તમે અમને અમારું જીવન પાછું આપ્યું છે. તો મિત્રો, શું ન્યાયાધીશનો ચુકાદો સાચો હતો? કમેન્ટ કરીને જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.